તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે યોજાનાર શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બનવા માટે દિયોદર તાલુકાના કોટડાદીમાં આવેલ જામનાથ આશ્રમના પૂજ્ય સંત શ્રી જામનાથ બાપુને આમંત્રણ મળતા શ્રી જામનાથ બાપુ તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા જવા પ્રસ્થાન કરેલ. સવારે અંબાજી મંદિર નવાવાસથી શોભાયાત્રા નીકળેલ, જે દિયોદર બજારમાં આવેલ શિવ મંદિરમાં શોભાયાત્રા ગયેલ, જ્યાં શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત થયેલ. ઠેર ઠેર બાપુની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલ. બાદમાં ત્રણ રસ્તા શોભાયાત્રાનું સમાપન થયેલ. બાદમાં શ્રી જામનાથ બાપુ અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરેલ. આ શુભ અવસરે ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહેલ.
વાસીઓને, આપણા હિન્દુ ભાઈઓને એટલો ઉત્સવ છે, ગર્વ છે કે ભગવાન પૂજ્ય શ્રી રામચંદ્રનો ચારસો વર્ષ પુરાનો જે પ્રશ્ન હતો અને એ આજે સર્વ લોકોના હૃદયની અંદર એમ ભાવ હતો કે ક્યારે મારા ભગવાન શ્રી રામલાલાના મંદિરનું નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા થાય એવી ભાવનાઓ હતી. એ કાર્ય આજે પૂર્ણ થઈ રહ્યું છે અને એના આનંદનો અને ઉત્સવનો કોઈ એટલો અર્થ છે કે જેનો કોઈ પાર નથી અને સર્વને ખૂબ આનંદ છે અને મને પણ ખૂબ આનંદ છે. અને હું શ્રી રામચંદ્ર ચંદ્ર ભગવાનના ચરણોમાં મસ્તક વંદન કરી અને પરમાત્માને પ્રાર્થના કરું કે પૂરા ભારતની અંદર ભાઈચારો અને હિન્દુત્વ તત્વનો કાયમને માટે જય થાય એવો મારી શુભકામના અને ભગવાન શ્રી રામચંદ્રના ચરણોમાં નતમસ્તક વંદન પ્રાર્થના.